નમસ્કાર, હું છું સંજીવની. સ્વાગત છે તમારું પ્રવેગ યોગમાં. યોગની શરૂઆત આપણે બેઝિક આસનોથી કરી અને ઘણું બધું જાણ્યું અને શીખ્યા પણ ખરા, પણ હવે યોગને આપણે વધુ આગળ એટલે કે એડવાન્સ મોડ પર લઈ જઈશું, જ્યાં તમારે બહુ ઝડપથી તાલથી તાલ મિલાવવાનો છે. તમે બેઝિક યોગને એટલી જ સરળતાથી કરી જાણ્યા છે, તો એડવાન્સ યોગને પણ એટલી જ સરળતા અને સહજતાથી કરી શકશો એ વિશ્વાસ સાથે જઈશું યોગની નિશ્રામાં.
ત્રણ વખત ઓમનું ઉચ્ચારણ કરીને અને પ્રાર્થનાથી શરૂઆત કરશું. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આપ સૌના હૃદયમાં બિરાજિત પ્રભુને પ્રણામ. અભ્યાસ શરૂ કરતા પહેલા ઓમના થોડા ઉચ્ચારણો કરીશું. શરીર સીધું, આંખો બંધ. શરૂ કરીએ.
છેલ્લી વાર.
જાઓ અને પછી એ આસનમાં તમારી જે સમય મર્યાદા છે એને વધારતા જાઓ. એટલે એ રીતે આપણે અભ્યાસ કરવાનો છે. ત્રીજું એ છે કે અભ્યાસમાં પહેલાં શું આવે? પહેલાં આસન આવે, પછી પ્રાણાયામ આવે અને પછી ધ્યાન આવે. કારણ કે આસન છે એ સ્થૂળ વસ્તુ છે જેમાં શરીરનું હલનચલન થાય છે. પ્રાણાયામમાં શરીર સ્થિર હોય છે, પ્રાણનું જ હલનચલન હોય છે અને ધ્યાન છે એમાં શરીર, મન બધું શાંત હોય છે. અને એટલે સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જવું જોઈએ અને એટલે પહેલાં આસન, પછી પ્રાણાયામ, પછી ધ્યાન, આ રીતનો નિયમ રહેશે. જ્યારે આપણે સમૂહમાં જ્યારે કરીએ છીએ ત્યારે બધાની ફ્લેક્સિબિલિટી સરખી ન હોય, દરેક લોકોની વ્યક્તિગત કાંઈ ને કાંઈ મર્યાદાઓ પણ હોય. કોઈને ગોઠણ દુખતો હોય, કોઈને કોઈ સ્નાયુ ખેંચાયેલો હોય, કોઈને સર્વાઇકલની થોડી તકલીફ હોય, આવી બધી તકલીફો હોઈ શકે. ત્યારે આપણે સામાન્ય રીતે જે કરતા હોય એમાં થોડા ફેરફાર સાથે કરવાની પણ જરૂર પડે. અને એટલે શરૂઆત આપણે સૂક્ષ્મ વ્યાયામથી કરશું, પછી છે તે આપણે થોડા સહેલા આસનો, પછી થોડા કઠિન આસનો, અને અમુક આસન તો એવા હશે જે રોજ કરવા જરૂરી હોય અને જે બધા કરી શકે.
જેણે યોગરૂપી અગ્નિમાં પોતાના શરીરને તપાવ્યું છે એ શરીરને રોગ, અકાળ વૃદ્ધત્વ કે અકાળ મૃત્યુનો ડર રહેતો નથી.
અભ્યાસ શરૂ કરશું. બધા લોકો સૂક્ષ્મ વ્યાયામ માટે પગને લાંબા કરી દો, પગને સીધા રાખો અને હાથને સાથળ પર રાખો. કોઈને મુશ્કેલી હોય સીધા બેસવાની લાંબા સમય માટે તો એક થોડા હાથના પાછળ સપોર્ટથી પણ બેસી શકાય, વાંધો નથી, પણ કોશિશ કરવાની કે સીધા જ બેસીએ. પગના અંગૂઠાને આંગળાને નીચે દબાવો, ઢીલા છોડો, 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 દબાવો.
ઢીલા છોડો, દબાવો. તમારી પિંડીઓ, ગોઠણ અને સાથળના ભાગમાં ખેંચાણનો અનુભવ થશે, એનો અનુભવ કરો. ઢીલા છોડો, દબાવો, ઢીલા છોડો.
પકડો. ઉપર, નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે. ગોળ ફેરવો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રિવર્સ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અત્યાર સુધીમાં આપણે જે કાંઈ કર્યું એ ગોઠણ માટે બહુ જ લાભદાયક છે. જેમને ગોઠણના દુખાવાની તકલીફ હોય એ લોકોએ અત્યારે આપણે જે કાંઈ સૂક્ષ્મ વ્યાયામ કર્યો એ અવશ્ય કરવો જોઈએ અને કરતા રહીએ તો ક્યારેય થાય નહીં.
આમ તો સાવ સામાન્ય લાગતી પગ ગોઠણની મુવમેન્ટ્સ તમારા અનેક રોગને દૂર કરવા સમર્થ છે.
ડાબા પગને વાળીને જમણા સાથળ ઉપર મૂકો અને ગોઠણને પકડીને પગને ઝડપથી ઉપર નીચે કરો. જ્યારે પગને નીચે લઈ જાઓ ત્યારે જમીન પર લગાવવાની કોશિશ કરો. ગોઠણને દબાવીને રાખો. ઢીલો છોડો, દબાવો, ઢીલો છોડો, દબાવો, ઢીલો છોડો. ગોઠણને પકડીને ગોળ ફેરવો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રિવર્સ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. જમણા પગેથી જમણા પગને વાળો, ડાબા સાથળ પર રાખો અને ગોઠણને પકડીને ઝડપથી ઉપર નીચે કરો. પગને નીચે લઈ જાઓ ત્યારે જમીન પર લગાડવાની કોશિશ રહે.
ગોઠણને દબાવીને રાખો, ઢીલો છોડો, દબાવો, ઢીલો છોડો, દબાવો, ઢીલો છોડો. ગોઠણને પકડીને ગોળ ફેરવો. 1, 2, 3.
રસ્તો તો કપાઈ જ જશે. નિયમિત વ્યાયામ કરનારને કમર સાંધાના દુખાવા થવાની સંભાવના
10.
પ્રવેગ યોગમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આવતા એપિસોડમાં. ત્યાં સુધી તમારી જોમ જુસ્સાની મસાલને હંમેશા પ્રજ્વલિત રાખજો. નમસ્કાર.